પહેલી વાત તો કે આ એરિયા વિસ્તાર આદિવાસી ચાર બે ઓગણસિત્તેરના ખાલસાધારો આદેશની અંદર થઈ જ ગયેલો એ પછી બી વિમલ પોતાની મનમાની કરીને ઘૂસણખોરી કરીને આ જમીન જો આ ખોદાણકામ કરીને બહાર મંટોળી લઈ જતો હોય તો પછી આ ગામના ગામના લોકોનો વિરોધ છે તો સમાજ તરીકે અમને બોલાવવામાં આવ્યા અને અમે બે શબ્દ એને કીધા કે ભાઈ તું સમજી જાય કે આ આ વિસ્તારમાં તારે આ ખોદાણકામ કરવાનું નથી કેમ કે આદિવાસી એરિયાની વિસ્તારમાં તમારે ઘૂસણખોરી જ નહીં થાય કેમ કે આ વિદેશી નાગરિક છે વિદેશી નાગરિક છે આ દેશની અંદર ઘૂસણખોરી જ અમે કેમથી સમજાયો તો એ બાબત અમે પોલીસ સ્ટેશનથી માને તો બધાય રેવન્યુ અધિકારી બધા જ આઠ બાવન ડિપાર્ટમેન્ટે અરજી આપેલી જ છે એમ તો બધું અમે લીગલી કરેલું જ છે ને એ લોકોને છે પણ કોઈ સમજવા જ નહીં માંગે તે છતાં ત્યારે બી આ સાહેબ લોકો બધા જ આવેલા ત્યારે રવિન્દ્ર દાદા બી આવેલા વચ્ચે સો નંબર પર ફોન કરેલો ત્યારે બી આવેલા બધાને જ સમજાવ્યા પણ એ લોકો એવું એવું કહેવા માંગે કે પોતે સરકાર છે ને અમારી જ આ બધી જમીન છે એવું કહેવા માંગે અમારે એ પ્રશ્ન છે કે તમારી જમીન હોય ને એ પંચાલની માલિકીની જમીન હોય તો ઓનરેબલ કોર્ટમાં રજૂ કરે ને એ પોતે ખુલાસા કરે કે અમારી માલિકીની જમીન છે અમારે કોઈ વાંધો નહીં મળે એમ પણ એ પુરવાર થવું જોઈએ તો એને અમે કહેતા છે કે તું પટમાં ચાલ ને આ પુરવાર પરતે આવતો નથી ને એ પોતાની જાતે જ બધા વાહનો લઈને આ બધું કરી રહેલો છે અમારે ક્યાં ના છે જો અમારી કોઈ અટકાયત નહીં મળે પણ અટકાયત એટલી છે કે આ પ્રકૃતિને નુકસાન કરે એને અમે નુકસાન કરવાના કરવા દેવાના નથી ને બીજી વસ્તુ કે એ કોર્ટમાં પુરવાર થાય કે હું દેશનો માલિક છું ને આ જમીન મારી છે એવું જે પુરવાર કરી આપે તો અમે અહીંયા કોઈ અટકાય આખું ગામથી કોઈ અટકાયત કરવા આવવાનું નથી પણ આ એણે ઓનરેબલ કોર્ટમાં આવીને રજૂ કરવું પડે પણ એ માણસ આવતો નથી

હા કાગળ દસ્તાવેજના નામ પર માર માર નામની દસ્તાવેજ જમીન હા એટલે કાગળ પર એના નામની જમીન એવું બતાઈ ગઈ છે તમે કેવો છો કે આ જમીન એની થી જ નથી હા તો પણ સરકાર એવી કોઈ પરમિશન નથી આપતી કાગળ પર ચોટી જાય એટલે કાગળ પર કાગળમાં એમે કાગળ ચેક કરો તમારામાંથી કોઈ આવો તો મે

તમારી જમીન ખુલાસો કરો અને તમારી જમીન ભારત સરકાર તમને આપી દે તમે જે કરવાનું હોય તે કરો પણ એ ખુલાસો કરો ગામમાં ઘુસણખોરી કરે સરપંચ છે તમે ટપાલ આપડે સર આ દલ સર લઈને આવ Thank

સરપંચે રજૂઆત કરી સરપંચે કે ભાઈ ગામની અંદર લડાઈ ઝઘડો થાય વિમલ પંચાલ એમની જમીન એમ કેતા છે એ ખબર કરીને અમને સરપંચ ક્યાં

दादा 65 માય અમે તમને વાંચન લે બે ટોટ કે પાંચ વખત રજોત પાંચ વખત રજોત તમે ગામમાં આદિવાસીઓ બાકી આજ સુધી શાંતિ થી કહેતા હતા